ગુજરાત તમને ચલાવતા જ નથી આવડતું બનાસકાંઠાના દિશામાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવા થઈ ગયા આ સરકારે કોઈ ચિંતા નહીં કરી વાત ઉઠી આજે 20 જેટલા લોકોના જીવ સુરતની તક્ષશિલા કાંઠથી સૌ રેઠું ગુજરાતનું કી દીધું છે આજકોટનો અગ્નિકાંડ કે પરિવારજનને 1-1 કરોડ રૂપિયા શાય આપે અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા બનાસકાંઠાના દિશામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ન હોઈ શકે વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા કોઈ શિક્ષા ન લીધી ભવિષ્યમાં ન બને એની ચિંતા ન કરી રાજકોટનો અગ્નિકાંડ થયો કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા એમ છતાં પણ સરકારે કોઈ જ ચિંતા નહીં કરી વાતનું દુઃખ છે મારા ઉપર રાજકારણ કરવા નથી માનતું પરંતુ શું સરકારની જવાબદારી નથી એક પણ ગુજરાતીને તકલીફ ના પડે એનો જીવ ન જાય એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે અને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે મજૂરી કરનાર લોકો હોય છે કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે પરંતુ આટલી મોટો આબ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું અને એટલીસ્ટ હવે

સરકારને મારે વારંવાર કહેવું છે કે દર વખતે આવી ઘટનાઓ બને છે તક્ષીલા કાંડમાં કોઈને ન્યાય ન મળ્યો જીવતા બાળકો ભૂંજાઈ ગયા હરણીકાંડ જુઓ તમે તમે મોરબી બ્રિજકાંડ જુઓ તમે રાજકોટ અગ્નિકાંડ જુઓ તમે કેટલા અગ્નિકાંડો કરશો માનવ જીવનની કિંમત છે કે નથી મુખ્યમંત્રીઓ મંત્રીઓ અને તંત્ર કરો છો શું તમે ગુજરાતને ચલાવવા માટે સૌ રેઠું ગુજરાત કી દીધું છે ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી અને વીસ વીસ મજૂરો શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા આનાથી મોટું પાપ શું હોય શકે આજે ભાજપના નેતાઓ અધિકારીઓ જે પણ ગુનેગાર હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તમારી તાકાત હોય તો ત્યાં બુલડોઝર જાય હવે બુલડોઝર વાળા તમે બહુ છો આજે શ્રમિકો મજૂરોની કોઈ જાણની વેલ્યુ નથી જીવનો કોઈ વેલ્યુ નથી રહ્યો ગુજરાતમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને ભૂપેન્દ્ર પટેલમાં થોડી પણ જો શહેર શરમ બચી હોય તો આ તમામ મૃતકોના પરિવારજનને એક એક કરોડ રૂપિયો સહાય આપે અને જે પણ ગુનેગારો છે એમની સામે કડક પગલાં લેવામાં આવે અને બીજી વાર આવી ઘટનાઓ ન બને હવે અટકવાના નથી તમારાથી મને ખબર છે ગુજરાત તમને ચલાવતા જ નથી આવડતું પણ છતાંય વિનંતી છે કે તમે અત્યારે શાસન ઉપર છો તો તમારી પાસે અપેક્ષાઓ છે અમારી કે એવી વ્યવસ્થાઓ કરો કે બીજી વાર કોઈ આવી ઘટના દુર્ઘટના ન બને કોઈ ગરીબનું જીવ ન જાય